દર્શક મિત્રો, બાયડ ગાયત્રી શક્તિપીઠનો રજત જયંતિ મહોત્સવ ખૂબ ધામધૂમ અને શાનદાર રીતે ઉજવાયો. આ રજત જયંતિ મહોત્સવ અંતર્ગત શક્તિ સંવર્ધન 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન 8 એપ્રિલથી 11 એપ્રિલ સુધી કરાયું હતું. આ કાર્યક્રમમાં દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના પ્રતિકુલપતિ આદરણીય ચિન્મય પંડ્યાજીની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. તેઓ શ્રીએ શ્રેષ્ઠ ગુણોના વિકાસ માટે માનવી જીવન કેવી રીતે જીવવું અને તેઓ યુવા આઇકોન માટે પ્રસિદ્ધ છે, એવા યુવા આઇકોન ચિન્મય પંડ્યાજીની ઉપસ્થિતિની અંદર 11,000 દીવડાઓની આરતીથી નવા યુગના આગમન માટે દીપયજ્ઞ યોજાયો હતો.
उन्होंने कहा कि साहब, इस हुए ऊंट को बांधने के लिए रस्सी नहीं। ज्ञानी व्यक्ति बोले, रस्सी नहीं है, तुमको पता है, मुझको पता है, उनको थोड़े है। बोले, इसका क्या मतलब?
नकली रस्सी है, माया का आवरण है, संसार कहीं है नहीं, पर व्यक्ति अपने आप को बंधा करके बैठ जाता है। इस संसार से बंधने का एकमात्र उपाय है कि व्यक्ति अपने मन को मुक्त करने का प्रयत्न करे। गुरुदेव के पास एक व्यक्ति आए, सिगरेट पीते थे। उनने
संध्या वंदन कर लें। 3 बार हमारे साथ साथ लंबी गहरी श्वास लेकर ओम का उच्चारण करें। फिर एक बार गायत्री महामंत्र, गायत्री महामंत्र जिसमें हमारी।